એમએસ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં ફીના મુદ્દે વિદ્યાર્થીઓ સાથે થતી હેરાનગતિ મુદ્દે NSUI દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ હોમ સાયન્સમાં ફેશન ટેકનોલોજી હાયર પેમેન્ટમાં અભ્યાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓની આર્થિક પરિસ્થિતિના કારણે તેઓ નિયમિત ફી ભરી શકતા ન હોવાથી ટેમ્પરરી શિક્ષક નુક્તિ ભગત દ્વારા વિદ્યાર્થીઓને વારંવાર ટોર્ચર કરીને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન આપી શકતા નથી, જેને લઈને કેટલાક વિદ્યાર્થીઓમાં શિક્ષકના વર્તન વિરુદ્ધ રોષની લાગણી વ્યાપી છે. આ મામલે વિદ્યાર્થી હિતરક્ષક એસોસિએશન NSUI પાસે પહોંચતા NSUIના પ્રમુખ અમર વાઘેલા દ્વારા ઉપરોક્ત મુદ્દે ફેકલ્ટી ઓફ હોમ સાયન્સના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને માનસિક ટોર્ચર કરતા શિક્ષક વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી સસ્પેન્ડ કરી દેવાની પણ માંગણી કરાઈ હતી.
આજરોજ NSUI દ્વારા વિશ્વવિખ્યાત કહેવાતી એમએસ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીમાં જે વિવાદિત પ્રશ્ન આવ્યો હતો કે વિદ્યાર્થીને ફીસ ભરવા માટે વારંવાર ક્લાસમાં ટોર્ચર કરવામાં આવ્યું હતું, વોટ્સઅપ ગ્રુપોમાં વિદ્યાર્થી વચ્ચે કહેવામાં આવ્યું હતું, એ વિદ્યાર્થીની છેલ્લા પોતાની પરિસ્થિતિ ના સમજી શકી અને ઘરે જતી રહી છે, ત્યારે એની લડતને લઈને NSUI આજે મેદાનમાં આવ્યું છે. એ મેડમનું નામ છે નીતુ લડત. એ મેડમને અમે સસ્પેન્ડની પણ માંગ કરી છે. સાથે સાથે કહેવામાં માંગીશ કે વિદ્યાર્થીઓને 1.5-1.5 લાખ રૂપિયાની ફીસ ભરવાની હોય તો એમને ઇન્સ્ટોલમેન્ટ આપવામાં આવે, કારણ કે આ સુસાઇડ અટેમ્પ જે બનતા હોય વિદ્યાર્થીઓના, ક્યાંક ને ક્યાંક ભણતર સારું ના હોઈ શકે કે ફાઇનાન્શિયલ કન્ડિશન સારી ના હોઈ શકે, એના કારણે બનતું હોય છે. ડીન મેડમે ખાતરી આપી છે કે 24 કલાકમાં આ વસ્તુનું નિરાકરણ લાવીશું અને વિદ્યાર્થીઓને ફીસ ભરવા માટે અમે ઇન્સ્ટોલમેન્ટની ફેસિલિટી પણ આગળ વધારીશું.